Talala ના ભોજદેના કથાકારને હનીટ્રેપમાં ફસાવવા ગેંગનો સાગરીત ઝડપાયો છે. કથાકાર રાકેશભાઈ પંડ્યાને હનીટ્રેપમાં ફસાવનાર મુખ્ય આરોપી ઝડપાયો. સલીમ લાંઘાએ ગીતા રબારીની ઓળખ આપી કેળવી હતી મિત્રતા, ત્યારે કથાકારને સાંગોત્રા ગીર ગામની સીમમાં મળવા માટે બોલાવ્યા અને હુમલો કર્યો. લોખંડના પાઇપથી હુમલો કરી કથાકાર પાસેથી સાત હજાર રૂપિયા પડાવ્યા. આખી ઘટના દબાવી દેવા માટે આરોપીએ દસ લાખ રૂપિયાની માંગ કરી હોવાનો પણ ખુલાસો થયો છે. Talala ના ભોજદેના કથાકારને હનીટ્રેપમાં ફસાવવા ગેંગનો સાગરીત ઝડપાયો છે. કથાકાર રાકેશભાઈ પંડ્યાને હનીટ્રેપમાં ફસાવનાર મુખ્ય આરોપી ઝડપાયો. સલીમ લાંઘાએ ગીતા રબારીની ઓળખ આપી કેળવી હતી મિત્રતા, ત્યારે કથાકારને સાંગોત્રા ગીર ગામની સીમમાં મળવા માટે બોલાવ્યા અને હુમલો કર્યો. લોખંડના પાઇપથી હુમલો કરી કથાકાર પાસેથી સાત હજાર રૂપિયા પડાવ્યા. આખી ઘટના દબાવી દેવા માટે આરોપીએ દસ લાખ રૂપિયાની માંગ કરી હોવાનો પણ ખુલાસો થયો છે.